ahmedabadથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. ahmedabadના ખાડિયા-જમાલપુર વિસ્તારના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આ ધમકી એક મકાનના બાંધકામને લઈને મળી છે. શું છે સમગ્ર ઘટના અને શું આપી પ્રતિક્રિયા ઇમરાન ખેડાવાલાએ આ બાબત પર, તેના વિશે વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે અને હું છું તરક ખત્રી આપની સાથે. ગુજરાતના ahmedabadમાં ફરી એકવાર કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર મોટો સવાલ ઊભો થયો છે, કારણ કે ahmedabadના ખાડિયા-જમાલપુર વિસ્તારના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા કે જે કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવે છે, તેમને તેમના જ પાડોશી દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જી હા, એક મકાનના બાંધકામને લઈ અને જે વિવાદ થયો હતો તે વિવાદના કારણે ઇમરાન ખેડાવાલાને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. સમગ્ર ઘટના એવી છે કે ઇરફાન ઉર્ફે સ્ટીલ નાગોરી ઇમરાન ખેડાવાલાની ઓફિસ તથા ઘરે રાત્રિના સમયે હથિયારબંધ રીતે તેના સાગરીતોને લઈને જાય છે, ત્યારે તે ઇમરાન ખેડાવાલાના પરિવારજનો સાથે ગાળાગાળી કરે છે, તેમને મારી નાખવાની ધમકી આપે છે. આ બાબતે ઇમરાન ખેડાવાલાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પણ એક પત્ર લખ્યો છે. આ સાથે શું કહે છે ઇમરાન ખેડાવાલા તે પણ તમે પહેલા સાંભળી લો.
ગઈકાલે રાત્રિનો આ બનાવ છે. મારું કાર્યાલય jamalpur ખાંડની શેરી પાસે આવેલું છે અને આ કાર્યાલયના અંદર હું સવારે બેસું છું, પરંતુ રાત્રે ત્યાં મારા ફેમિલીવાળા, મારા ભાભી, મારી ભત્રીજી ત્યાં હતા. એ દરમિયાનમાં ઇરફાન નાગોરી ઉર્ફે સ્ટીલ કરીને એક તત્વ છે જે અગાઉ ઘણા બધા ગુનાના અંદર તે સામેલ હતો અને એ ગુનાના સબબમાં એ લોકો જે પ્રમાણે અગાઉ પણ બે બેથી ત્રણ વખત મારી કાર્યાલયના ઉપર આવીને બેઝબોલના દંડા અને જે મારા ફેમિલીવાળા છે, મારા પરિવારના લોકોને ધમકાવીને ગયો. કારણ શું હોઈ શકે એ પોલીસની તપાસનો વિષય છે, પરંતુ આવા અસામાજિક તત્વો જે પ્રમાણે દાદા બનવા જાય છે અને પોતે પોતાની જાતને જે પ્રમાણે એસ્ટાબ્લિશ કરી રહ્યા છે કે અમે પોલીસથી ડરતા નથી, તો જે પ્રમાણેનો જે ગઈકાલનો બનાવ હતો એના અંદર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખ્યો છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ અને ahmedabadpolice કમિશનરશ્રીને પણ મેં પત્ર આપેલો છે. ખાસ કરીને જે પ્રમાણે આ બનાવ બની રહ્યા છે કે હું આજે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે ચાલતી હોય તેનો હંમેશા હું વિરોધ કરતો હોઉં છું અને વિરોધ કરું છું તો કોઈને કોઈ કારણોસર આવા લોકો ખાસ ધ્યાન રાખતા હોય છે અને બે ચાર લોકો સાથે મળીને આવું જે કોઈ પણ રીતે મારા પરિવારને ડિસ્ટર્બ કરવાની અથવા તો મને ડિસ્ટર્બ કરવાની વાત કરશે. ગઈકાલના બનાવના અંદર મારી ભત્રીજીને, મારા ભાભીને એ બેફામ રીતથી ગાળો બોલી ગાળો બોલીને કે સવારે વિકેટ પાડી દઈશું, ધારાસભ્યનું હું મર્ડર કરી દઈશ, એ પ્રમાણેની એની જે મારી પાસે સીસીટીવી છે એના અંદર બધું બતાવેલું છે. મારે ગુજરાત રાજ્યની પોલીસ પર સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ છે અને જે પ્રમાણે જે કાયદેસરની કાર્યવાહી થાય એ કાયદેસરની કાર્યવાહીમાં કડકમાં કડક કાર્યવાહી થઈ કે આવા લુખા તત્વો, અસામાજિક તત્વોને કોઈ પણ દોરી સંચાર કરતું હોય તો એ દોરી સંચાર ના કરે ને એના પર એક્શન લેવામાં આવે. ahmedabadpolice કમિશનરશ્રીએ પણ આજે મને ખાતરી આપી છે કે આવા તત્વોને અમે ચોક્કસ રીતથી પકડીને એના કડકમાં કડક સજા થાય તે માટેનું અમે કામ કરીશું.
કાલે જે ઝઘડો હતો એ
બે વખત અગાઉ આવી ઘટના, તમે કહ્યું કે અગાઉ પણ બે વાર ધમકી આપી ચૂક્યા છે, શા માટે પહેલી ધમકી પછી આ બધા
નહીં, ચોક્કસ આમાં આ ત્રીજી વખત થયું છે. ત્રીજી વખત થયું, બે વખત થયું એટલે આપણે થોડી મારી લેખોની ભાવના હોય છે કે ભાઈ એક વખત સમજી જાય માણસ, પરંતુ જે માણસને સમજવું ના હોય અને જે પ્રમાણે સમજો આખો માહોલને દોડવાનો પ્રયાસ કરતો હોય, શાંતિને જે સલામતીને ડિસ્ટર્બ કરવાના પ્રયાસ કરતા હોય એવા તત્વોને ચોક્કસ હું સમજુ છું કે હવે ત્રીજી વખતના જે મારા મારા પરિવાર પર હુમલો થયો છે એટલા માટે ચોક્કસ મેં એફઆઈઆર કરાવી છે અને મારા ભાભી પોતે, મારી ભત્રીજી પોતે રાત્રે એફઆઈઆર પીઆઈ પાસે જઈ ગાયકવાડ હવેલી પાસે નોંધાઈ છે.
તો આ હતા ઇમરાન ખેડાવાલા. તમે જોયું જે પ્રમાણે તેમણે સમગ્ર ઘટના વર્ણવી. અમને gujaratpolice તથા ahmedabadpolice પર પૂરો ભરોસો છે કે તે આરોપીઓને જલ્દીથી જલ્દી ઝડપી પાડશે. આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં બસ આટલું. ત્યાં સુધી મને અને મારા સાથે જયદેવને રજા આપશો. નમસ્કાર.